હા, જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ બેટા.
આહ,
બોલ બોલ, કેમ હાલે છે?
બસ જો એકદમ સારું હાલે છે. તો બાપ, હા, પાદરવાળી જમીનમાં વાવવું હું, કારણ કે ગયા વર્ષે આપણે માંડવી કરી હતી ને, તો જો કે માંડવીનો પાક સારો હતો, પણ આ ભૂંડણા જ્યારે જોવો ને ત્યારે ખેતરમાં આવીને આખું ખેતર ખૂંદી જાય છે, વાહે કાંઈ વધવા દેતા નથી. એટલે આ વખતે તો હું વિચારમાં પડી ગયો છું કે કરવું તો કરવું હું.
કહું તને, ઓણ આપણે કપા કરીએ.
બોલો. પણ બાપ, તમારી વાત સાચી કે આપણે કપા કરીએ, પણ જોવો ને આ માર્કેટમાં છે ને કપાના ભાવ કઈ એટલા સારા નથી.
હું હારા નથી. આ ઓલા કાનજીભાઈ મળ્યા હતા ને, તો એણે જ મને કીધું, મને કે બા ઓણ છે ને તમે કપા કરજો હો, આ વખતે બજાર ઉચકાવાનું છે. મેં કીધું કે હા ઠીક છે, જોઉં છું ને વિચારું, સાગરા હારે વાત કરીને પછી કહું. અને ઈ કંઈક એવું પૂછતા હતા મને કે બા દાડિયાની કંઈક તકલીફ પડતી હોય ને તો કેજો હો, મારી પાસે દાડિયા ઘણાય છે.
હા, તો દાળિયાની તો આપણે તકલીફ પડે જ છે ને. આ નેદણા જયારે કરવાના હોય ને આપણે, ત્યારે બહુ દાળિયાની તકલીફ પડે. આ ગામમાંથી જેટલા ગોતીએ ને એટલા ઓછા પડે છે.
તો કાનજીભાઈ કહેતા હતા કે છે મારી પાસે દાડિયા, તો એક કામ કરજે ને, આજ તું જાય ને તો જરા કાનજીભાઈ ભેળો થતો જાજે ને, એ કહે જ તને.
હમ. હા હાથી વાંધો નહીં બા, હું કાનજીભાઈને મળતો જાય. અને હું શું કહું, એક કામ કરીએ આપણે, આપણે છે ને આ અડધી જમીનમાં કપા કરી નાખીએ અને અડધી જમીનમાં છે ને આપણે તલ વાવી દઈએ. મને ખબર છે કે ન્યાય ભૂમણા હેરાન કરશે, પણ આપણે ફરતી કોર ઝટકા શોટ મૂકી દેવું.
હા એ વાત સાચી હો. હા, આખામાં કપા કરવા કરતા બે વસ્તુ કરીએ તો આપણને બજારમાંથી બે માંથી એકનો તો ભાવ હરખો મળે.
હા ભાઈ,
હા એ વાત તારી સાચી છે.
પણ બાપ મારે એક બીજી વાત તમને કેવી હતી. તો
કાં કઈ પૈસા પૈસાની જરૂર છે?
અરે ના બા, હવે પૈસાની કઈ વાત નથી, પણ વાત જાણે એવી છે કે હા, મારી હાહુની જમીન, તમને શું લાગે આપણે શું કરવું જોઈએ? એ જમીન કોના ભાગમાં જ આવી જોઈએ?
હું કરવું જોઈએ એટલે એ ગોમતીબેન ને કઈ બે ચાર છોકરાઓ થોડા છે, એક મીઠડી જ છે ને. અને ગોમતીબેન જયારે હયાત નહીં હોય ત્યારે પછી જમીન કોની છે? મીઠડીની. તો હું એમ કઉ છું કે મર્યા પછી એની થાય કે હમણાં આપી દે તો એમાં વાંધો શું છે? જો અત્યારે પાંચ વીઘા જમીન મળી જાય તો આપણે એમાં કંઈક વાવેતર કરી શકીએ કે ન કરી શકીએ?
હા બા, એ વાત તમારી એકદમ હાચી, પણ ઓલું કહેવાય ને કે હા, દીકરો હોય તો એને બધું મળે, આ દીકરીને ક્યાં બધું મળે ઈ એટલે.
ઈ જ કઉ છું, એ દીકરો હોય ને તો એ ભાગ લઈ જાય, એને દીકરો તો છે નહીં, એ આગળ પાછળ એ કોઈ નથી, તો પછી મીઠડીના ભાગે જ આવે કે ન આવે?
પણ બાપ, હા, વાત જાણે એવી છે કે મીઠીની બાને છે ને પેલો ઓલો રાજ નથી, આ મીઠીના ગયા પછી રાજે જઈને હાંસવા છે. આ જ્યારે પણ જરૂર પડે ને ત્યારે આ રાજ ખડે પગે ઊભો હોય.
તો
હો મીઠીના બાનું કેવું એવું છે કે રાજ મારા દીકરા જેવો છે, મારા ગયા પછી હા મારી બધી જમીન છે ને હું રાજના નામે કરી દઈશ.
એલા એ ગોમતીબેન નું છે ને હવે આ જાતે જિંદગી એનું સટકી ગયું છે. વાત કરે તે હવે ઈ છે બાજુમાં પાડોશમાં રહે છે અને ઈ એની સેવા કરે છે, તો ખોરડું છે ને એનું ખોરડું ભલે ને દઈ દે અને જમીન આપણને દઈ દે, એટલે રાજને જે જોઈ છે ઈ મળી જાય ને આપણે જમીન મળી જાય.
પણ મારા હાહુ માનવા તો જોઈએ ને, આ મારા હાહુ માનતા નથી, એ તો એ તો મૂળ મોકાણ છે. બાકી તમે કહો છો એ વાત એકદમ હાચી છે કે જો મારા હારામાં એને દીકરો ન હોય ને તો એની આ બધી જમીન જાયદાદ કે ગમે એ મિલકત હોય એના ગયા પછી મારી જ હોય. પણ એ
તો પણ ઈ જો ઈ માનતા હોય કે ન માનતા હોય, પણ હું તો ગોમતીબેન ને કહે કે આ જમીન અમારે મીઠડીના નામે જ કરી દ્યો અને તમારું ખોરડું છે ને એમાં જે કઈ ઠામડા બામડા છે ને એ બધુંય રાજને દઈ દ્યો ને એને ઘર મંડાવી દ્યો ને, પણ જમીન તો આ આપણી જ થવી જોઈએ, બીજું કાંઈ નહીં.
એ વાત તમારી બા એકદમ હાચી છે કે આમ પણ જો મીઠડીના ભાગે જમીન આવે કે મારા ભાગે આવે, કહેવાય તો એની દીકરીના નામે જ ને.
તઈ એમ જ તો કઉ છું.
અને હા, અને આમ પણ અત્યારે તો છે ને એની જમીનમાં કોઈ હરખું ધ્યાન દેવા વાળું નથી. જો ઈ ઈ જમીન આપણા ભાગમાં આવે ને અને જો હું પૂરતું ધ્યાન દઉં ને તો એ જમીન પાણી વાળી છે એટલે પાકે મબલક નો થાય.
તઈ એટલે છે ને તું તારે એની ઉપાધિ કરતો નહીં, અને તારા કાને કઈ પણ વાત આવે ને કે ઈ રાજને દેવાની છે ને આમ થવાની ને તેમ થવાનું, એ કઈ માનતો નહીં. હું જેમ કહું ને એમ મત થાય. ઈ જમીન મીઠડીના નામે હું કરાવીને રહી.
મારે ઈ જ કરવું છે બા કે મારી હાહુ મીઠડીના નામે જમીન કરે હું કામ નહીં, ગમે તે કરીને મારે આ જમીન મીઠડીના નામે તો કરાવવી જ છે.
એક કામ કર,
બોલો ને બા.
મને લાગે તું તો નહીં જઈ હક, પણ હું ગોમતી પાસે જાઉં અને હું વાત કરું. ઈ છે ને ઓલો રાજ છે ને ઈ સેવા હું કામ કરે છે ખબર છે ને તને?
હા,
એ જમીનના માટે જ કરે છે. ઈ કાંઈક ઓલી પાસે અંગૂઠા મરાવી દે, ઈ પેલા મીઠડીના નામે જમીન થઈ જાવી જોઈએ, બીજું કાંઈ નહીં.
ઈ ઈ જ તો વાત છે. તમે જ વિચારો ને બા, આ જમાનામાં કોઈ પોતાના સ્વાર્થ વગર કઈ કામ કરે?
કોઈ ન કરે. અને કહી દે ને તારી હાવું ને કે એવું હોય ને તો હું તમારી સેવા કરે, આવી જાવ અમારા ઘરે, આપણે હું ફેર પડે?
કાંઈ નહીં, એવું કરવાનું થતું જ નથી. હા, આપણે એટલાના વેતરા ઓછા છે કે એક હા એક વ્યક્તિનું વધારે વેતરું કરવાનું?
જો એ તારી હાવું છે, કદાચ કરવું પડે ને તોય વાંધો નહીં, પણ બધું આપણા નામે થઈ તો જાય.
સારું, હવે તમે વિચારજો અને જાવું હોય તો મારી હાહુ પાસે જાજો અને બધી વાત કરજો, પછી કહેજો મને કે હું છું ને હું નહીં.
હા, અને મીઠડી હારે તુંય વાત કરજે હો, કે તારી માને કેણ મોકલ કે એમ અમને પૈસા વગર જમીન કોઈને દઈ ન દેવાય.
સારું બા, હું મીઠડી હારે વાત કરી લઈને તમે તમારી રીતે વાત કરી લેજો.
હા, અને મીઠડીને કે કે સા ભાખરી કઈક બનાવે, ભૂખ લાગી છે.
હા બા, હું કેતો જાઉં છું ને, હવે આ ટાણું થઈ ગયું છે, હું વાડીએ જાઉં.
હા, જા જા.
સારું, જય શ્રી કૃષ્ણ.
એ એ જય શ્રી કૃષ્ણ બેટા, હાચવીને જાજે હો.
હા બા.
એ રાજભાઈ, આ રાજભાઈ કા દેખાતા નથી? એ રાજભાઈ!
એ આવ્યો બેન.
લે, ખાસ તો તમે ખેતર ભૂલા પડી ગયા.
હા બેન, હવે ક્યારેક તો આંટો મારવા આવીએ ને.
હા તે સારું કહેવાય ને, અમે તો એ જ કહીએ, તમે ક્યારેક ક્યારેક ખેતરે આંટો મારતા રહો ને તો અમને ખબર પડે કે અમારે કોઈક શેઠ છે, નકર અમે છે ને સાહુકાર બની જાવું પાછા.
તો ભાઈ, મારી બધી વાત સાથે તું હંમેશા સહમત થયા છો, તો આટલી વાત મારી માનશો કે કાલ કદી મને કઈ થયું ને તો એક મામાની જેમ મીઠુડીને તમારે જ સાચવવાની છે. પણ એની હાહુની આ વાત મારા ગળે ઉતરતી નથી, તો હું કઈ રીતના એને એમ કહી દઉં કે હા તમે જમીન લઈ લો?
ઓ બેન, તમે છે ને આવા કવેણ ન બોલો, ભગવાન તમને હો વરના કરે, તમને કાંઈ નહીં થાય. અને તમે મીઠીની ઉપાધિ ન કરો. હું એનું છે ને હગા મામાથી વિશેષ એનું ધ્યાન રાખીશ તમે તમારે.
મને તમારા પર બહુ ભરોસો છે, પણ એક ચિંતા થાય છે કે હવે આ આ જો ના પાડું તો મારી મીઠુડીને કઈ નુકસાન પહોંચાડે કે કઈ તકલીફ આપે તો, અને હા પાડું તો એમ થાય કે કાલ કદી બીજી કઈ માંગણી કરીને હું ન પહોંચી વળી તો.
અરે એવું કાંઈ નહીં થાય. તમે હું કામ આટલી બધી ખાલી ખોટી ઉપાધિ કરો છો? ઉપાધિ કરીને કાંઈ વળશે અને તમારી તબિયત ખરાબ થાય. અને રહી વાત જમીનની, તો આજે નહીં તો કાલે તમારે એને દેવાની જ છે ને. તો એને કહી દો ને કે પાંચ વર્ષ પછી જમીન આપે એને કહીએ હું.
જો બેન, સો વાતની એક વાત, આ અમુક લાલચુ લોકો હોય ને એ આવી માંગણી કરે.
મને તો ગુસ્સો ત્યાં આવે છે કે મેં એ લોકોને પેલા પારખવામાં કેમ ભૂલ કરી નાખી.
અરે
જો બેન, તમે આમ અકળાવ નહીં. આપણે છે ને માણાનું સોનું જાણીને સંગ કરતા હોય, પણ આપણા કર્મ જ એવા હોય ને કે કથીર નીકળે. એટલે જો તમે છે ને જરાય ઓછું ન આંકો, તમે એવું લાગે ને તો એકવાર એની હાહુને રૂબરૂ મળી લ્યો. હા, વાત શું છે, હું કામ જમીન માંગે છે, એ બધું વિગતવાર જાણી લ્યો, પછી કંઈક પગલું ભરો ને તો સારું બેન.
હું શું કહું છું રાજભાઈ, એક એક વાત કહું, તમે આવશો મારી હારે? તમે આમ આવશો ને તો મને આમ થોડીક હિંમત રહે.
પણ એમ થોડું હોય બે.
જો બેન,
જો અમે છે ને તમારી જમીનમાં કામ કરીએ છીએ અને તમારા ભાઈ તમારી હારે આવે ને તો ખરાબ લાગે. અને ઉપરથી પાછું તમે એવું કીધું છે કે જમીન આને દેવી છે, એટલે છે ને મીઠી બેન હાહુ ને એમ થાય કે આ જ લોકો ચડાવે જમીન હાટું. એટલે તમે એકલા જાવ ને તો સારું લાગશે.
હા, વાત હાસી હો તમારી.
જો બેન, તમારા ભાભીએ કીધું ને સો ટકાની વાત છે.
તમે એમ તોય આપણે લોહીના સંબંધ તો નથી ને બેન, અને આ તમારો છે ને પરિવારનો મામલો છે, આમાં અમે તો પારકા કહેવાય, એટલે અમે ન આવીને એમાં વધારે સારું. અમે આવશું ને તો વાત વધારે બગડશે. એક તો તમે જમીન આપવાની વાત કરી અને એમાં એના હાહુ વધારે અકળાય, એટલે હું તો કહું છું તમે એકલા જઈને વાત કરી લ્યો. બાકી મારી બીજી કાંઈ જરૂર હોય તમે તારે મને કહેજો.
કેવું કેવું કહેવાય ને ભાઈ, પોતાના હગા લોહી માટે આટલી ચિંતા, અને તમારી હારે મારે કોઈ લોહીની સગાઈ નથી તોય તમે કેટલા લાગણીના તાતણે બંધાયા છો.
અને જો
અને મારે શું કેવું?
અરે બેન, લોહીના સંબંધ કરતા લાગણીનો સંબંધ વધારે મોટો કહેવાય છે ને.
જુઓ બેન,
અને જો તમે અહીંયા જાઓ ને તો આ વાત જરાય ના કરતા કે તમે જમીન અમને આપવાનું વિચાર્યું છે, વળી મીઠી બેનને હેરાન કરશે એના હાહરા વાળા.
હા બેન, એ વાત સો ટકાની છે.
હા,
તમે છે ને એ વાત ઉછાળતા નહીં. અને જુઓ, આ તમારી જમીનનું છે ને એક રત્તીભર ટુકડો અમારે ન ખપે બેન. અમે બે માણા મજૂરી કરીને ખાઈએ છીએ ને એ અમારે બહુ શાંતિ છે. એટલે તમે મારી વાત માનો, તમે છે ને એકવાર એકલા જઈ આવો ને એની હાહુરે વાત કરી લો કે શું વાત છે.
કાંઈક તો કરવું જ પડશે ભાઈ આમાં.
સારું બેન, તો તમે જાઓ અને એની હાહુને મળી આવો.
હા, અને છે ને કઈ ઉપાધિ ના કરતા, જે થાહે ને એ હાંધું હારું જ થાહે.
સારું હાલો, હું જઈને. હા હાલો, જય શ્રી કૃષ્ણ.
ના તો ખોટું કહેવાય નહીં,
ખોટું કહેવાય પણ આપણે તો કઈ વધારે કહેવાય નહીં, એના પરિવારનો મામલો છે એટલે આપણે કંઈક બોલશું ને તો એમ થાય કે આ લોકો જમીન હાટું બોલે છે.
એ વાત એ સાચી. આપણે એના ઘર વચ્ચે આપણે કઈ બોલાય નહીં, આપણે રહ્યા પારકા, ગમે એમ તો પારકા એ પારકા જ કહેવાય ને.
એ તો છે જ ને, પોતાના એ પોતાના ને પારકા એ પારકા. આપણે ગમે એટલું એના માટે કરશું પણ આપણે ક્યારે હારા નહીં દેખાય, કારણ કે આપણે એના પોતાના તો નથી ને એટલા માટે.
સારું હાલ, હવે આપણે થોડું કામ છે પતાવી દઈએ.
હાલ.
હાઈશ, હાલો, નળી લાંબી કરી દીધી તે બધાય ઝાડવામાં પાણી પહોંચી જાય. હા, થોડું ઘણું છે ને ખડ વધી ગયું છે, એ ખડ કાઢવું પડશે, નહીંતર હારા છોડ છે ને એને બગાડશે. એમાંય ખાસ કરીને જો આ વેલો કેટલો લાંબો થઈ ગયો છે, ખાલી એટલો અમથું બીજ વાવ્યું હતું, આખી જમીનમાં પથરાઈ ગયો છે. પણ એની આજુબાજુ તે જો ખડ ઘાસ ઉગી ગયું છે, કાઢવું પડશે. સમય રહેતો નથી, નહીંતર તો હમણાં બધું કરી નાખે. પણ એકવાર પાણી પોસી જાય ને બધાને.
એટલે એ મીઠી, આ આ તે કઈ એવું નક્કી કર્યું છે કે બા મને જ્યાં મોકલે ને ત્યાં ઊભા ઊભા આપણે સમય પસાર કર્યા કરવાનો, એટલે બીજા કામ કરવા ન પડે. આ કાંઈ વાયડું છે તે?
વાળવાની ક્યાં કરો છો બા? તમને ખબર છે હંધાઈ ઝાડવામાં અત્યારના ટાણે હું પાણી નાખું છું રોજ, એ જ કરવા આવી હતી. હવે હું ઈ જ વિચારતી હતી કે આ ખડ થોડું ઘણું ઉગી ગયું છે, તે કોકને બોલાવીને આપણે સાફ કરાવી લઈએ તો.
એ હું આવીને ત્યારથી હું જોયા જ કરું, કાંઈ બડબડ કરે છે અને કાંઈ આ પાણી નળી તો અહીંયા પડી છે, કાંઈ તે પાણી કોઈને દીધું નથી, આ વાયળું નથી, આ જોતો તું કેવું પડ્યું છે.
પણ શરૂ કરી દીધું છે પાણી, ધીમે ધીમે પોસે કે નહીં બધાને? સારું હાલો, હું બીજા કામ પતાઈ આવું.
બસ કઈ એટલે કે હું પતાઈ આવું, પણ ઈ કે આ તારી માને તે કઈ કેણ મોકલ્યું, ફોન બોન કર્યો કે નથી કર્યો?
એની માટે
અત્યારે એનો મુદ્દો ચાલે છે ઘરમાં.
હો મને એમ થયું કે કંઈક બીજો મુદ્દો હશે તે તમે આવ્યા પાછા, બાકી ઈ મુદ્દે તો આપણે કેટલી વાર વાત થઈ ગઈ છે.
એ મારી વાત સાંભળ, ઉંમર ભલે ગમે એટલી થઈ ગઈ છે પણ આજ વર્ષો પહેલાનું બધું યાદ છે, એક એક દી નું યાદ છે. એટલે ઈ તો તું બોલતી જ નહીં કે હું કઈક ભૂલી જાઉં. જ્યાં સુધી જમીનના કાગળિયા મારા હાથમાં નહીં આવે ત્યાં સુધી હું ભૂલવાની નથી.
બા, મેં મારી મારે વાત કરી હતી, આ વિશે જ વાત કરી હતી કે જમીન પાછળ તમે કેવા હાથ ધોઈને પડ્યા છો. હવે ઈ ત્યાંથી જે જવાબ મોકલાવશે એ આપણને પછી ખબર પડશે.
મોકલાવશે એટલે એ બધું કઈ મોકલવાનું ન હોય, ત્યાં જઈને બધું લખાણ ને તારી માનો અંગૂઠો ને બધું મરાવીને જ આવવાનું હતું અહીંયા.
સો બા, તમને કીધું ને એક વખત, હવે મારી બાની ઈચ્છા હશે તો ઈ કહેશે, બાકી એની ઈચ્છા જો કોઈક બીજાને જમીન દેવાની હશે ને તો એ પ્રમાણે કરશે, એમાં હું વચ્ચે નહીં પડું. હું તમને હજી કહું છું, આ તમે છે ને ખોટી હટ પકડીને બેઠા છો. તમે આ હટ મેલી દ્યો, આપણને ભગવાન સાસુ દઈ દે.
ભગવાને જે દીધું છે ને એ તો દીધું જ છે, ઈ મારા પુણ્યની વાત છે કે મને આટલું બધું દીધું છે. પણ એક વાત યાદ રાખજે, હું હકનું કોઈ દી છોડતી નથી અને હરામનું હું લેતી નથી. એટલે આ આપણા હકનું છે અને મારે ઈ જોઈ છે. હવે કર વાત,
એક મિનિટ, આ તમારા હકનું કઈ રીતના થયું?
કારણ કે તું મારી વહુ છે અને જમીન છે એ તારી માની છે, તો તારી માની તું દીકરી ને મારા ઘરની વહુ, તો હકનું થયું કે ન થયું?
તમારા ઘરની વહુ બની ગઈ ને હવે હું.
હા,
હા, તો અહીંનું જે છે એ બધું મારા હકનું લાગે, તો મારે ઈ માંગવાનું હોય.
એ બોલતી બોલતી નહીં હો, આઈનું છે ને મારા દીકરાના હકનું છે અને તું માના ઘરેથી લાવીશ ને એ આપણું છે, એટલું યાદ રાખજે.
આ ખોટો ભેદભાવ નથી થતો? હે, માના ઘરેથી લાવવું એ આપણું, અહીંનું છે તો એ દીકરાનું.
નહીં
વાહ,
તો દીકરાની વહુ તું નહીં, એટલે એમ તારું ન થયું, પણ હક જતાવે ઈ તો મને પોહાય જ નહીં.
આ તો મને નથી ગમતું કે જેમાં તમારો હક લાગતો જ નથી એવી વસ્તુ પર તમે તો હક જતાવો છો, એ અમને કેમ ગમે? તમે કયો ને,
હા, અહીં વહુ થઈને આવી તો દાણા પર તારો હક, વસ્તુઓ પર તારો હક, આ જમીન પર તારો હક, પાકમાં હક, તો પછી તું એમ કેમ કે છે કે અહીંયા હક નથી લાગતો?
એ બધાય હક ગણાવો છો તો એ તો મારા કાયદામાં આવે છે, તે મારા હક છે, પણ જે નથી એ તમે હું કામ હંધા ગણાવો?
હા, જો હવે તારી જીભ હાસુ બોલી. અહીંયાનું જે છે ને એ કાયદામાં આવે છે ને, એમ જ તે તારી મા પાસે જે જમીન છે ને એ કાયદામાં આપણા ભાગે જ આવે છે અને એ લેવાની જ છે.
તે તમે એક કામ કરો ને, તમે છે ને મારી મા હારે વાત કરો, એમ કરો જાઓ.
એ તો તું નહીં માને તો પછી મારે તો બે પગ લઈને જવું જ પડશે. આ તો એમ કે જો બધું શાંતિથી પતી જતું હોય ને તો ન્યા જઈને ભવાડા કરવાની.
તો બા, હસી હું તમને કહું છું, અને આવા શબ્દ તમારા મોઢે હારાય ન લાગે.
કેવા હારામાં હારું તો બોલું છું,
તમે ભવાડા કરવા, આ કરવું, હવે તમે વડીલ છો અમારા, અમારામાંથી તમારે શીખવાનું હોય, તમે જ આવું કરશો તો અમે શું કરશું આગળ?
તમે આ જ કરશો. તારી વહુ નહીં લાવે ને તો તું એમ જ કહેવાની છે કે જા તારી માની પાસેથી જેટલા વીઘા જમીન છે ને બધી આપણા નામે કરાય આવ, તું ઈ જ કહેવાની છે. અને મારો ભગવાન કરે ને તારે ઘેર દીકરો જ આવે.
બસ, તમે તો હજી આમાંય તે કાચા છો, દીકરીને દીકરો, દીકરીને દીકરો. આ દીકરીઓ હોય ત્યારે જ તમારા દીકરાઓ પરણે છે ને, બાકી દીકરીઓ વગર શું થાય?
એ બધી ક્યાં વાત કરે છે? હું તો જમીનની વાત કરું છું કે દીકરો થાય ને પછી જે વહુ આવે ને એ દસ પંદર વીસ વીઘા જમીન હોય અને એ તમારા નામે થાય. હું તો હારું જ વિચારું છું.
આ તો મને છે ને એવું નથી, હું તોય તમારી જેવું નહીં કરું. જે દીકરીના હકનું છે એ દીકરીનું જ રહેવું જોઈએ. સાસરામાં આવીને છે ને પિયરિયાનું કઈ માંગવાનું એ વસ્તુ આ ખોટી જ છે.
હા, સાચી વાત છે. આ તું અટાણે અહીંયા બોલે છે ને કારણ કે અત્યારે તારા માના ઘરની જમીન જોઈ છે એટલે તું બોલે કે હું મારી વહુને એમ નહીં કહું. જેવો વખત આવશે ને એટલે તું કહીશ એ જા વી વીઘા જમીન આપણા નામે કરાઈ આવ.
મારી મા પાસે છેલ્લી એની જમા પૂંજી આ જ છે, એટલે મને છે ને જરાય ઈચ્છા નથી કે મારી મા પાસેથી કઈ વસ્તુ હું સીનવું, અને કદાચ મારો વખત આવશે ને એ વખત હું જોઈ લઈશ. પણ અત્યારે હું તમને કહી દઉં છું કે મારી માનો જે આશરો છે એ છીનવવાની કોશિશ તમે ન કરો.
હા લે, મારો વખત આવશે એટલે જોઈ લઈશ. એટલે મનમાં ઊંડે ઊંડે છે તો ખરું જ કે મારી વહુ આવે અને એને જમીન વાળી આવે ને કોરડા વાળી આવે ને ઢોર ઢાખર વાળી આવે એટલે બધું દુજાણું એ આપણા ઘરે આવે. કા
ઠીક, તે તમે આ વિચારીને લગ્ન મારી હારે કરાવ્યા લાગે હે ને?
લ્યો, એમાં વિચાર ક્યાં આવ્યો? આ તો તું હામી આવી ગઈ એટલે. તો જો તારી મા પાસે ખાલી પાંચ વીઘા છે તોય અમે તને લઈ લીધી ને. પૂછ્યું ઢોર ઢાખર છે કે નહીં, દુજાણા છે કે નહીં, કોરડા છે કે નહીં, નથી પૂછ્યું ને.
હું તો ભગવાનને એ જ પ્રાર્થના કરું છું કે મારી વહુ હાવ સીધી ને સાદી આવે છે, એની પાસે કાંઈ ન હોય ને હું મારી વહુને સામેથી બધું આપું.
હું વાત છે, તું એટલી બધી ભોળી છો? ન હોય હો, મારા માન્યામાં આવતું નથી કે મારી વહુ એટલી બધી ભોળી હોય કે વહુના ઘરની જમીન બમીન કાંઈ જોતું જ ન હોય. પણ આપણે ગામડામાં તો છે ને એવી છોકરીઓ પસંદ કરીએ કે જેના ઘરે બધું હોય. આ તો વળી છે ને હું ભોળી છું ને એટલે મેં હલવી લીધું. હારું હાલો ને પાંચ વીઘા પાંચ વીઘા.
હમ તે પછી આ હલવી લીધું તો એ હલવી લ્યો ને, કે મળે તો ઠીક પાંચ વીઘા, ન મળે તો કાંઈ નહીં.
હમ ના હો, મેં તને પેલાય કીધું હકનું તો છોડતી નથી ને હરામનું લેતી નથી. આ હકનું છે એટલે તો લઈને જ રહી.
તો બા, મારે બીજા હંતા કામ છે હવે બાકી, મને ખબર છે તમે આ લપ મેલવાના નથી, એટલે મારે છે ને હવે અત્યારે આ ખોટી પડોશનમાં પડવાનું નથી થતું. તમારે જે વિચારવું હોય ને વિચારો, બાકી મેં મારી રીતના મારી માને વાત કરી છે, હવે જે જવાબ આવે એ હંધો તમારો.
જવાબ નહીં જાય છે ક્યાં? હજી તો આ બધું અહીંયાથી વીણવા સુણવાનું છે. લ્યો એમ ઘર ભેગા થઈ જાઓ, એ અંદર છે ને પછી કામ કરજો.
ખાધું છે ને રોટલો ને શાક ખાધા છે ને, તો બસ આ ભરેલું જ છે. અહીંયા પેલા કામ પતાવો બધાય.
હા તો તમે જાઓ, હું કામ પતાવી દઉં.
એમ નહીં, મને ખબર છે, હું જાય ને એટલે તું ઊભી ઊભી કઈક બડબડ બડબડ કરીશ. હું અહીં ઊભી છું ને તો આ બધું વીણવા માંડ. હાલ
હા તે હારું હો ને, તમારે ઈ જ કરાવવું છે.
કરો.
કામ કરવાની કોઈ ના નથી પાડતું, પણ સીધી રીતના રાખે ને તો.
અને આમ એક એક પાંદડું ન લેવાય, તગારું લઈને બે આય ને તગારામાં બધું ભેગું કરાય.
તે તગારું અંદર પડ્યું છે એટલે કહેતી હતી કે અંદર જઈને લઈ આવું ને પછી કામ કરું, તો તમને ઈ નથી થાતું.
ના તો ઈ લઈને અવાય, હવે તગારું લેવા જાય. જા, કાંઈ ને કાંઈ બસ વખત બગાડવો છે, કામ નત કરવા.
બા, જય શ્રી કૃષ્ણ.
હવે તમે હું આવ્યા અહીંયા? કોણે કીધું?
આમ કેમ બોલો છો બા? આપણે તો વેવાણ છીએ ને, મારી દીકરી તમારા ઘરે છે.
હા તે વ્યવહાર પૂરો કરો પછી વેવાણ થાવ. એમને વેવાણ થતા લ્યો આવી ગયા ખાલી હાથે. જે કીધું તું ઈ કામ તો કર્યું નથી.
હું બાકી રાખ્યું છે બેન? આટલું શું કામ મનમાં ઝેર રાખો છો? મારી દીકરીને આટલી મોટી કરીને આટલા સંસ્કાર આપીને તમારા ઘરે વળાવી, આજે તમારું ઘરને પોતાનું કરીને બેઠી છે તોય આમ મોઢું બગાડો છો.
હા, કારણ કે અમારા ભાગમાં ને અમારા હકમાં જે જોઈતું હતું ને એ તમને નથી દીધું, એટલે આવું જ રહે મારું મોઢું. તો
સંસ્કારોની કઈ અમારી કિંમત જ નહીં બા.
સંસ્કારને હું ઘોળીને પી જાઉં? વાત કરો છો, લ્યો સંસ્કાર.
બા હાચું કહું ને તો તમે આ જમીન માટે જે ગુસ્સો કરો છો ને એ ખોટો છે. સાચું કહું,
હા, હું જે કરું એ ખોટું જ છે અને તમે જે કરો એ બધું સાચું જ છે. કા
મારી દીકરીને લગ્નમાં દેવામાં કાંઈ બાકી નથી રાખ્યું. મારી પાસે આટલો ખાલી જમીનનો ટુકડો જ છે, જેનામાં થોડું ઘણું વાવીને હું મારું ઘર ચલાવું છું.
આ જો ગામમાં જોઈ આવો, દીકરીઓને કેટલું દે છે, ગાડા ને ગાડા ભરીને દે છે, અને તમે એને સાર ગાભા લઈને મોકલી દીધી તો તમે એમ કહો લે મેં તો કેટલું બધું દઈ દીધું. જો જાણે મને પાંચ છ ગાયું ને ભેહું બાંધી દીધી હોય એમ બોલો છો તમે તો.
સંસ્કારો દીધા છે બા, સંસ્કારો.
એક કામ કરો, તમારામાં સંસ્કાર છે ને, ભરો એનાથી પેટ અને જમીન અમને દઈ દ્યો. અને કયો છો કે ઓલો રાજ એમાં કામ કરે છે ને, તો રાજને અમે દાણા નાખી આવશું, ભલે વાવતો એ જમીન, મને એનો વાંધો નથી, પણ કાગળિયા પર અંગૂઠો મારીને મને જમીન આપી દ્યો.
આ વાત ખોટી છે બા, હાવ ખોટી છે તમારી, તમારી માંગણી ખોટી છે. તમે કયો ને તો હું તમારા ઘરે કામ કરવા આવું. હાલો, એક વેવાણ તરીકે હું પોતાનું ઘર સમજીને, પણ આમ તમે જમીન માંગી લ્યો, બે બે ઘર રઝળતા થઈ જાય, કેવી રીતના પૂરું કરવું?
મારે કામવાળાની જરૂર નથી, છે તમારે છોડી અહીંયા અને કરે છે બધું કામ. મને જે હકમાં છે ને ઈ જોઈ છે. આમે તમે નહીં હો ત્યારે તો એ અમારું જ છે ને, તો પછી જીવતા જીવ દઈ દો ને તો તમને નિરાશ થાય કે મેં મારી દીકરીને દીધું.
પણ રાજભાઈ કામ કરે છે આટલા વર્ષોથી, એને મને બેન માની છે, તો એક બેન તરીકે મારી લાગણીની કઈ કિંમત નહીં?
હે ભગવાન, કા સમજતા નથી? મારે તમારો રાજભાઈ નથી જોતો. ઈ જેના પર કામ કરે છે ને ઈ જમીન જોઈ છે, મારે બીજું કાંઈ જોતું નથી. અંગૂઠો મારીને કાગળિયા દઈ જાવ.
બા, હું શું કહું છું, એક આમાંથી વચ્ચેનો રસ્તો કાઢો ને, તમે એ જમીનને ભૂલી જાઓ. એના બદલામાં તમે જેમ કહો ને એમ બધું કરીશ હું, મારી દીકરી, તમે કયો એમ કરશું. બસ તમે આનંદથી રહો અને આ આ- આ જમીનની વાતને ભૂલી જાઓ બા.
ઈ છે ને ભૂલવાનું તો મારામાં લખ્યું જ નથી. એ નાની નાની વાતો મને યાદ રહેશે, તો આવડી મોટી પાંચ વીઘાની જમીન હું ભૂલી કેમ જાઉં? અને વચ્ચેનો રસ્તો કાઢવો છે ને તો હું કાઢી દઉં ને તમને, કાઢી દઉં.
શું કરશો?
એ હું તમારા ઘેરે આવું અને આપણે બેવ મળીને જમીનના કાગળિયા લઈને સરપંચ પાસે જઈ, ત્યાં તમારો અંગૂઠો મરાવી દઈ, સરપંચ નો મરાવીએ, મારોય મારું, અને પછી કાગળિયા લઈને હું આવતી રહું. પછી એને રાજભાઈ ભલે ને એના ઉપર અમ, કામ કરે, પછી એને દાણા નાખીશ, તમારા ઘરે નાખી જઈશ, બાકીની ઉપજ હું લઈ લઈશ.
કેવા કર્મો કર્યા છે, દીકરી દીધી છે, અને અને આ ઉંમરમાં એક ભગવાનનું નામ લેવાનું હોય તો તમે એ જમીનનો ટુકડો છોડતા જ નથી.
લઉં છું ને, આ ભગવાનનું નામ લઉં છું એટલે તો આ પાંચ વીઘા જમીન એને મને અક્કલ આપી. રોજ હવારમાં ઉઠીને હું ત્રણ માળા કરું છું હો, એટલે ઈ ઉપાધિ કરતા નહીં તમે.
હું તમારા વતી બે માળા વધારે કરીશ કે ભગવાન તમારું આયુષ્ય વધારે, પણ તમે આ જમીનની વાતને ભૂલી જાઓ બા, ભૂલી જાઓ.
એક કામ કરો તો છે ને, એક કામ કરો, આ ભૂખ તો મને લાગી હોય અને તમે જમો તો મારા પેટમાં ન આવે ને, એ હું ત્રણ માળા કરું છું, બે તમે કરો તો કઈ પુણ્ય મન થોડું મળી જાય. પણ છે ને હજી બે માળા વધારે કરવાની વાર છે. આ જમીન મળી જાય ને પછી એને રોજની પાંચ માળા કરે.
મારે તમને હું સેવામાં ખોટ રહી ગઈ છે કે તમારી આ જમીન પર અટકી જ ગયા છો?
બસ એ જમીન જ તો હવે મારો હા છે, સેલો સેલો ઈ મળી જાય ને પછી ભલે ને હા છૂટી જાય.
દીકરીની ચિંતા, એના ભવિષ્યની ચિંતા, રા- રાજભાઈની હારે એક બેન તરીકે લાગણીની ચિંતા. રાજભાઈએ આટલા વર્ષો સુધી એક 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 ભાઈ તરીકેની ખોટ પૂરી કરી છે. કેટ કેટલાય હું મારી પૂરી કરી જવાબદારીઓ. બા,
જો મારી વાત સાંભળો, આમે મીઠડીના બાપા તો માંદા જ છે, કેટલાય વર્ષોથી ખાટલે જ પડ્યા છે, એનું તો કાંઈ થાતું નથી. તો પછી હું તો એમ કઉ છું કે આ એટલે જ હશે, આ જમીન માન નામે કરી દો ને એટલે એના બાપા હારા થઈ જાય.
હું જમીન તમારા નામે કરી દઉં તો કાલ કદી મારે દવા દારૂ માટે કંઈક જોઈએ તો હું ક્યાંથી પૈસા લાવીશ? આ એક ટુકડો તો છે અમારા ભવિષ્યનો આશરો.
હું શું ને હું શું ને એ જમીન ભલે ને મારી થઈ જાય, પણ હું છે ને તમારા દવા દારૂના બધાય પૈસા હું દઈશ, લ્યો. અને હવે જાઓ, મારે ઘણાય કામ છે. આવ્યા છો ચા પાણી કરવા છે?
ના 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 બા,
એ મીઠી, આ તારી માં આવી છે ને, ચા બનાવશે બટા.
સા તમે પીઓ, કંઈક તો રસ્તો કાઢવો જ પડશે. હાલો બા, અત્યારે હું નીકળું.
હા, શર્ટ છે ને કાગળિયા ભેગા કરો અને પછી મને બોલાવો એટલે જમીન થઈ જાય.
જય શ્રી કૃષ્ણ.
પછી એને હખેથી રહ્યો ને મીઠડીના બાપાની સેવા કરજો હો.
જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ, જાઓ.